યોગી માનું અતિ પ્રિય સ્થાન. યોગી બાપાને ભાદરા આવવાનું થાય ત્યારે મોઢામાં પાણી આવે, મોઢામાં પાણી આવે. એ ભાદરા જેવું છે, ભાદરા જેવું છે, ભાદરા જેવું છે, એમ મનમાં ખૂબ આનંદ થાય. યોગીજી મહારાજનું આ પ્રિય, અતિ પ્રિય સ્થાન, પ્રિય નહીં અતિ પ્રિય સ્થાન. યોગી બાપાને ભાદરા આવવાનું થાય ત્યારે મોઢામાં પાણી આવે. ગોંડલમાં એકવાર યોગીજી મહારાજ મને કહ્યું, ચાલો તૈયાર થાઓ, ભાદરા જવાનું છે. હું કાંઈ બોલ્યો નહીં, મારો હાથ દબાવ્યો અને કે કેમ બોલતા નથી? ભાદરાનું નામ પડે ત્યાં મોઢામાં પાણી આવવું જોઈએ. યોગી બાપા કેટલો બધો મહિમા હતા. ભાદરા નામ પડે ત્યાં મોઢામાં પાણી. ભાદરાનો યોગી બાપાને ખૂબ મહિમા. યોગી બાપાને અતિ મહિમા. જો પાણી એમ મોઢામાં પાણી, કેટલો મહિમા કર્યો. ભાદરાનો યોગી બાપાને ખૂબ મહિમા. ઊન નદીમાં કેળ સમું પાણી હતું, તેમાં સ્વામી નાતા નાતા બોલ્યા. કેળ સુધી પાણી હતું તે સ્વામી બોલ્યા. અમે બધા યુવકો પણ નાતા, સ્વામી તે વખતે બોલ્યા. બધા યોગી પણ નદીમાં કેળનું પાણી હતું, તેમાં સ્વામી નાતા નાતા બોલ્યા, જળ ના હોય, પાણી ના હોય તો સૌને દુઃખ થાય. પાણી ના હોય તો સૌને દુઃખ થાય. તેમ આ જોગ જીવને ના થાય, આ સત્સંગનો જોગ જીવને ના થાય તો તે દુખીઓ મટે નહીં.
મોક્ષ માર્ગે તાળા માગે. જેમ આ જો એટલે સત્સંગ આપણે થવો જોઈએ, ત્યારે આપણે જીવતર લેખે લાગે. જળ ના હોય તો સૌને દુઃખ થાય, તેમ આ જોગ જીવને ના થાય તો તે દુઃખીઓ બટે નહીં. કાના ભગત અહીં નદી કિનારે જ રહેતા, એક ઓરડી રહે ત્યાંમાં રહે. તો સ્વામીએ કહ્યું, કાના ભગતને આશીર્વાદ આપતા યોગી મહારાજ કે તમે ઊંઘને કિનારે છો. ઊંઘને કે સ્વામી કહેવા માંગે છે કે તમે કેટલા ભાગ્યશાળી છો, તમે ઊંઘને કિનારે છો. આ ગામની કીડી મકોડી પાળા બધા અક્ષરધામમાં જવાના. આ ગામમાં બધા કીડી મકોડો બધા પાળા બધા ધામમાં જવાના. સ્વામી અહીં પ્રગટ થયા એવો કેફ રહેવો જોઈએ. અમને બધા યુવકો વાત કરી કે આવો કેફ રહેવો જોઈએ. કીડીઓ કાંઈ માળા ધમકાવતી, કીડીઓ માળા ધમકાવતી. તેમણે સત્સંગ કર્યો હતો. ક્યાંય નામ નિશાન ના હોય ક્યાંથી સત્સંગ કર્યો છે? સત્સંગ કર્યો છે, પણ વશરામ સુતારે સંકલ્પે ધામમાં ગયા. વશરામ સુતાર અહીંના સુતાર ભક્ત હતા, તે એમના સંકલ્પે એ કીડીઓ નીકળી. વશરામ સુતારને મનમાં થયું કે આ ભગવાન પૂર્ણ પુરુષ નારાયણ પ્રગટ થયા અને આ કીડીઓ રહી જાય તો વિમાનો આવ્યા બધા, અનંત વિમાન આવ્યા અને કીડીઓને બેસાડી લઈ ગયા. તો યોગી બાપાએ કહ્યું કે જો સંકલ્પ કર્યો હોત કે અક્ષરધામમાં જાઓ ને તો અક્ષરધામમાં જાત, થોડું કાચું રહી ગયું. તે વખતે એટલો મહિમા ના હોય એટલે એવી વાત કરી. કાના ભગતને આશીર્વાદ આપતા યોગીની વાત કે તમે ઊનની કિનારે છો, આ ગામની કીડી મકોડા પાળા બધા અક્ષરધામમાં જવાના, તમે રહેવાના, તમે 17 વખત જવાના. સ્વામી પ્રગટ થયા એવો કેફ રહેવો જોઈએ. બધા યુવકોને કે આવો કેફ રહેવો જોઈએ, સ્વામી પ્રગટ થયા એવો કેફ રહેવો જોઈએ. કીડીઓ કઈ મારા તો મૂકી હતી, કીડી કઈ મારા નથી પહેરેતી. તેમણે સત્સંગ કર્યો હતો. સત્સંગ કઈ યોનિમાં હતા, ક્યાંથી મારા પહેર્યો, પણ વશરામ સુથારને સંકલ્પે ધામમાં ગયા. બધી કીડીઓ મકોડી બધી ધામમાં ગઈ. તારીખ 14/6/63, તારીખ ગુણાતીત નગર રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન વખતે યોગી મહારાજ આશીર્વાદ આપતા કહ્યું, ત્યાં સ્ટેશન છે, ત્યાં સ્ટેશનનું ઉદ્ઘાટન વખતે એના પહેલાં સ્ટેશન માઇલ દૂર હતું, ત્યાંથી બધા નમાચા લઈ લઈને અહીંયા હરિભક્તો હતા. કેટલો બધો કષ્ટ રહેતા. શાસ્ત્રીમાં બોલેલા, શાસ્ત્રીમાં અહીં મંદિર થાય તે કલ્પના નહીં, પણ અહીં મંદિર થાય, ત્રણ ધામ ધ્રોળ, જોડિયા અને પાદરા એક થશે. ક્યાંનું થઈ ગયું?
ગુણાતીત યુનિવર્સિટી થશે.
આ ઊંચાઈ સાથે સ્વામીશ્રી તારીખ 10 માર્ચની સવારે બોટાદમાં પારાયણની પૂર્ણાહુતિ કરી પાડજ તરફ જઈ રહેલા. આ મુસાફરીમાં એક સહપ્રવાસીએ કહ્યું, સ્વામી, દ્વિશતાબ્દી નિમિત્તેની આર્થિક સેવા ધાર્યા કરતાં વધુ થાય છે. મહારાજની કૃપા અને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજનું બળ એટલે સેવા થાય છે. આ પ્રસ્તાવના બાંધી સ્વામીશ્રી ઉમેર્યું, આ દ્વિશતાબ્દી મહારાજની છે એટલે મહારાજ પોતે જ હરિભક્તોમાં વધુ સેવા કરવાની પ્રેરણા કરે છે. તેથી બધા પ્રેમથી સેવા કરે છે, નહીંતર આવું થાય નહીં. આપણે તો થાકી જવાય. દ્વિશતાબ્દીના ગોવર્ધનને અધર રાખવામાં હરિભક્તોની સેવા તો ટચુકડા ટેકા સમાન જ હતી. છતાં પોતાને શિરે ઈષ્ટદેવ અને ગુરુની કૃપા સિવાય કશું જ નહીં રાખવાની પ્રકૃતિ ધરાવતા સ્વામીશ્રીએ કહી દીધું, પ્રભુ પ્રતાપ સે હોત હૈ નિર્બલ અધિક બલવંત. તેઓના મુખેથી વાત વાતમાં સરી પડતા આવા ઉદ્ગારો સ્વામીશ્રીના અહમ શૂન્ય અને ભક્તિપૂર્ણ અંતઃકરણનો પડઘો પાડતા. પાડજમાં તારીખ 11 માર્ચના રોજ બાલ મંદિરનું ઉદ્ઘાટન કરીને 75 પધરામણીઓ દ્વારા ઘરોઘર પાવન કરનારા સ્વામીશ્રીને ભોજનનો સમય 1:45 વાગ્યા સુધી ઠેલાઈ ગયો. આ સમય ઠાકોરજી જમાડ્યા બાદ તેઓ પેટલાદ થઈને બોચાસણ આવી પહોંચ્યા ત્યારે અહીં સુવર્ણ સિંહાસનમાં શોભી રહેલા અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન કરતા જ સ્વામીશ્રી ભાવવિભોર બની ગયા. એ જ અવસ્થામાં આરતી ઉતારી વડોદરા તરફ જઈ રહેલા તેઓને તરસ લાગતા તેઓએ પાણી માગ્યું. તે વખતે સેવકે તરત જ પ્યાલો ધરી દેતા સ્વામીશ્રીએ ટકોર કરી, ઠાકોરજીને પાણી ધરીને આપવું જોઈએ. પછી એ રીતે જળ આપ્યું ત્યારે સ્વામીશ્રી અંગીકાર કર્યો. પણ જલપાન કરતી વખતે તેઓએ સહપ્રવાસીને પૂછ્યું, તમારે પાણી પીવું છે? આ પ્રશ્નના ઉત્તરમાં કોઈ કશું બોલ્યા નહીં, કારણ કે સૌ સ્વામીશ્રીને જલપાનનું પૂછ્યા વિના આપમેળે શરબત ગટગટાવીને જ બેઠા હતા. સૌને ભક્તિ ચૂક્યાનો પારાવાર પશ્ચાતાપ થયો. પોતાના અણીશુદ્ધ જીવનથી મુમુક્ષુને પડે પડે અંતર્દ્રષ્ટિ કરાવતા સ્વામીશ્રી કોયલીમાં 25 પધરામણીઓ કરી અટલાદરા પધાર્યા ત્યારે તેઓએ આજે કરેલી પધરામણીઓ 100ના આંકડે અડી ગઈ. આ રફતાર સાથે તારીખ 12 માર્ચની સવારે અટલાદરાથી સેઝાકુવા પધારેલા સ્વામીશ્રીના વરદ હસ્તે નૂતન મંદિરનો ભૂમિપૂજન વિધિ થયો. ત્યારબાદ ઇલાઇટ હાઈસ્કૂલમાં યોજાયેલા સન્માન સમારંભમાં પહોંચેલા તેઓએ આ સભામાં એક ઉઘાડું સત્ય સંભળાવતા કહ્યું કે ધાર્મિકતાનો જેમાં અભાવ છે તે સમાજની કે તે દેશની સેવા નહીં કરી શકે. ખરડાયેલા હાથથી કદીય વસ્ત્ર વસ્તુ સ્વચ્છ ન થઈ શકે. તે હકીકત સમજાવીને વિદાય થયેલા સ્વામીશ્રી લતીપુરામાં સર્વોદય વિદ્યાલયના છાત્રોને હિતોપદેશ આપી 11:45 વાગ્યે માંજલપુર આવી પહોંચ્યા. અત્રે મંદિરનું ખાતમુહૂર્ત કરી તેઓ સુરત તરફ જવા નીકળ્યા. આ રસ્તે કરજણ પાસે દર્શનની રાહે ઊભેલા ભક્તોને જોતા જ સ્વામીશ્રીએ ગાડી થોભાવી. તેથી ઘેલા બનેલા ભક્તો ધૂળ ઢેફા કે કાંટા કાંકરા જોયા વિના દંડવત કરવા મંડી પડ્યા.
સ્વામીશ્રીને હારતોરા પણ કર્યા. અંતે વિનંતી ઉચ્ચારી કે બાપા, આપ પરદેશ જાઓ તે પહેલા અહીં એક વિદાય સમારંભ કરવો છે. આ આવ્યા તે આગમન, તે હવે જઈશું તે વિદાય. અક્ષરધામમાં બેઠા છીએ, માટે આવવા જવાનું છે જ નહીં. સ્વામીશ્રી બોલ્યા. તેઓના આ ઉદ્ગારો આવે ન જાય, જાય ન આવે એવા સર્વત્ર વ્યાપક અક્ષર બ્રહ્મનું સ્વરૂપ સ્વામીશ્રી સ્વયં છે તે મર્મ સમજાવી ગયા.